નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મહત્વના સમાચારની માહિતી મેળવે એ પહેલાં જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના મહત્વના સમાચાર જોઈએ. એકત્રીસ તારીખે મોટી જાહેરાત, પહેલી તારીખે મોટો ફેરફાર. બે હજાર ચોવીસના નવા વર્ષે મળશે સૌને ભેટ. મહિલાઓને મળશે ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર. નવું ટેલિકોમ્યુનિકેશન બિલ બે હજાર ત્રેવીસ. તો મિત્રો, આ સંપૂર્ણ મહત્વના સમાચારની માહિતી મેળવવાના છે તો જોડાઈ રહેજો વિડીયોના અંત સુધી. આગામી એકત્રીસ ડિસેમ્બર અને ન્યૂ યર એક પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ માટે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, જે મુજબ એકત્રીસ ડિસેમ્બરે રાત્રે લોકો ઉજવણીના ભાગરૂપે રાત્રે સાડા બાર વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે અમદાવાદ પોલીસે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, તમે એકત્રીસ ડિસેમ્બરે રાત્રે સાડા બાર વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકશો. હવે બે હજાર ચોવીસમાં નવા વર્ષના દિવસે મળશે સૌને ભેટ. નવું ટેલિકોમ્યુનિકેશન બિલ બે હજાર ત્રેવીસે બહાર પાડ્યું છે કે નવું સિમ કાર્ડ લેવા માટે ગ્રાહકોએ બાયોમેટ્રિક વિગતો આપવી જરૂરી છે. જીમેલ એકાઉન્ટ્સ બંધ થવા જઈ રહ્યા છે. ગૂગલમાં આવા તમામ જીમેલ એકાઉન્ટ ડિલીટ કરી રહ્યું છે જેનો એક કે બે વર્ષથી ઉપયોગ નથી કર્યો. એટલે કે તમે તમારા ફોનમાં જે જીમેલ છે એ બે વર્ષ છેલ્લા બે વર્ષમાં કોઈ ઉપયોગ ન કર્યો હોય તો તે ગૂગલ એને ઓટોમેટિક ડિલીટ કરી નાખશે. લોકલ કલર નોમિની અપડેટ માટેના બે ફેરફાર થશે. નવા વર્ષ પછી મહિલાઓને મળશે માત્ર સાડા ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, જે રાજસ્થાનમાં અત્યારે શરૂ થઈ ગયો છે. મહિલાઓને સાડા ચારસો રૂપિયામાં ગેસ ઘરગથ્થુ ગેસ આપવામાં આવે છે. જ્યારે ઉજ્જવલા યોજનામાં ત્રણસો રૂપિયાની સબસિડી મળશે ગુજરાતની મહિલાઓને. મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર, નવા વર્ષમાં સરકાર આપશે ભેટ. નાની બચત યોજનાઓમાં થશે વધારો. મોંઘવારીને લઈને સારા સમાચાર, સરકારે નવા વર્ષ પર લોકોને આપી મોટી ભેટ. તેલના ભાવ માર્ચ બે હજાર પચીસ સુધી નહીં વધે, તેનું કારણ છે કે કેન્દ્ર સરકાર દ્વારા ખાદ્ય તેલની આયાત પર કસ્ટમ ડ્યુટી કરવામાં આવેલ ઘટાડો છે. એ સાથે આ વખતે નવા વર્ષ પહેલાં જ ભારતીયોને ભેટ મળી છે. ઓઇલ માર્કેટિંગ કંપનીએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફરી એકવાર ઘટાડો કર્યો છે. ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઓગણચાલીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે ધ્યાનમાં રાખો કે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના દરમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. આ ફેરફાર એક તારીખે ભાવ ઘટી શકે છે, જેનું કારણ છે જે થોડા સમયમાં ચૂંટણી આવશે એના કારણે ભાવમાં ઘટાડો થઈ શકે છે. એ સાથે હવે પહેલી તારીખે મોટા ફેરફાર કરવામાં આવશે. નવા વર્ષથી સરકાર સિમ કાર્ડને માટે બાયોમેટ્રિક વિગતો જરૂર આપવી પડશે. એનપીસીઆઈએ ગૂગલ પે, ફોનપે અથવા પેટીએમના યુપીઆઈ આઈડી જે એક વર્ષથી બંધ છે તેને બંધ કરવાનો નિર્ણય કર્યો છે. એટલે કે તમારા યુપીઆઈ આઈડી અને જે ગૂગલ પે આઈડી હોય છે તે છેલ્લા એક વર્ષ સુધી બંધ હોય તો એને ગૂગલ ઓટોમેટિક બંધ કરી દેશે. તો તો જે પણ તમારા યુપીઆઈ આઈડી હોય તે ચાલુ કરી નાખવા. એસબીઆઈ અને બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા ગ્રાહકોએ આરબીઆઈના નવા કરાર પર હસ્તાક્ષર કરવા પડશે. જે જીમેલ એકાઉન્ટ્સ બે વર્ષથી ઉપયોગમાં લેવાયા નથી તેને ગૂગલ બંધ કરી દેશે. એ સાથે હવે સો રૂપિયાની જૂની નોટ બંધ થશે કે નહીં? સોશિયલ મીડિયા પર સો રૂપિયાની જૂની નોટને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે Reserve Bank of India R B I એ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સો રૂપિયાની જૂની નોટો બદલાવવા માટે કહ્યું છે અને તે હવે ચલણમાં રહી નથી. શું ખરેખર આરબીઆઈએ આવી કોઈ જાહેરાત કરી છે? સોશિયલ મીડિયામાં સો રૂપિયાની જૂની નોટને લઈને કરાઈ રહેલા દાવાની એચડી ન્યૂઝની ટીમે તપાસ કરતા જણાવ્યું છે કે આરબીઆઈ દ્વારા આવા કોઈ પણ પ્રકારની સૂચના આપવામાં આવી નથી. તો મિત્રો, આવા જ તાજા અને મહત્વના સમાચારની માહિતી મેળવવા માટે અમારી ચેનલ એ ટુ ઝેડ માહિતીને સબસ્ક્રાઈબ કરી દો.